નવરાત્રિમાં ભૂખ્યા મરી જજો, પણ આ પાંચ વસ્તુઓ કોઈને આપતા નહીં તો ગરીબી આવશે અને તમે ક્યારે પણ સુખી નહીં થાવ. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ તથા જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Akshar Amrutમાં. મિત્રો, માતાજીના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, હિન્દુ ધર્મમાં હવે તહેવારોનો સમય આવી ગયો છે. તો મિત્રો, ભૂલથી પણ નવરાત્રિ દરમિયાન આ પાંચ વસ્તુઓ કોઈને આપતા નહીં, નહીં તો ઘરમાં ભયંકર ગરીબી આવશે તેમજ ના થવાનું થશે. જો તમારા ઘરમાં માંગલિક કાર્ય શરૂ થવાના હશે, જેવા કે લગ્નની તારીખ નક્કી થઈ ગઈ હશે, તો તેમાં પણ બાધાઓ આવશે. અને જો કોઈની સગાઈ નક્કી થઈ ગઈ હશે તો તે સગાઈ પણ કોઈ કારણોસર તૂટી જશે. આથી આવી ભૂલ ન કરતા. મિત્રો, ખાસ કરીને મહિલાઓએ આ વસ્તુ તો નવરાત્રિ દરમિયાન ક્યારેય કોઈ બીજાને આપવી જ ના જોઈએ, કારણ કે મહિલાઓ છે એ ઘણી બધી વસ્તુઓની લેણદેણ કરતી હોય છે. પણ મિત્રો, નવરાત્રિ દરમિયાન આ ભૂલ બિલકુલ ના કરવી જોઈએ અને જો તમે આ ભૂલ કરશો તો તમારા પતિની પ્રગતિ નહીં થઈ શકે, તેમજ એનો ધંધો છે એ દિવાળીના ટાઈમ ઉપર ભાંગી જશે. આથી આ વસ્તુનું નવરાત્રિ દરમિયાન તમે વિશેષ ધ્યાન રાખજો. તો મિત્રો, તેની સાથે જ ઘણી સ્ત્રીઓ એવી હોય છે કે જે નવરાત્રિના સમયમાં garba રમવા જાય છે, પણ તે ગરબાનું સરખી રીતે ધ્યાન નથી રાખી શકતી. તો ગરબો મૂકતા સમયે કઈ વસ્તુની કાળજી લેવી એ તમને આ વિડીયોમાં જાણવા મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે માતાજીની કૃપા તમારા ઉપર સદાય બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખી દેજો, કે જેથી મા દુર્ગાની કૃપા તમારા ઉપર સદાય બની રહે. તો મિત્રો, માતાજી કહે છે કે નવરાત્રિ દરમિયાન ઘરની આ પાંચ વસ્તુઓ બીજાને આપવી ના જોઈએ. તો મિત્રો, આજે અમે તમને દુર્ગા માતાની એક કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. આથી આ કથાના માધ્યમથી તમને ખબર પડી જશે કે મહિલાઓએ પોતાના ઘરની કઈ કઈ વસ્તુઓ નવરાત્રિ દરમિયાન કોઈને આપવી ના જોઈએ.
જો કોઈ પણ સ્ત્રી નવરાત્રિ દરમિયાન આટલી વસ્તુઓ બીજાને આપી દે છે તો durga mata છે તો એ તેના ઘરમાં વાસ કરી શકતા નથી. આથી મિત્રો, તમે આ કથાને આખી સાંભળજો, કારણ કે મિત્રો, આ કથામાં તમને જાણવા મળશે કે તમારે નવરાત્રિ દરમિયાન કઈ વસ્તુ બીજાને આપવી ના જોઈએ. તો આવો મિત્રો, આપણે આ કથામાં આગળ વધીએ. મિત્રો, બહુ સમયની વાત છે. એક બહુ પ્રાચીન નગરી હતી. એ નગરીમાં એક જાનકી નામની સ્ત્રી પોતાના પરિવારજનો સાથે રહેતી હતી. જાનકી છે એ એક પવિત્રતા નારી હતી કે જે સત્ય ધર્મનું પાલન કરતી હતી. તેનો સ્વભાવ છે અત્યંત દયાળુ હતો. તે હંમેશા બીજાને મદદ કરતી. તેનો પતિ કિશનને એક અનાજની દુકાન પણ હતી. જાનકીએ પોતાના પતિને બહુ જ પ્રેમ કરતી હતી. મિત્રો, આ જાનકી છે એણે બધા જ તહેવારો નિયમો અનુસાર ઉજવ્યા હતા, પણ તેનાથી નવરાત્રિ દરમિયાન એક ભૂલ થઈ જાય છે, તો એ તમને આ કથામાં જાણવા મળશે. તો મિત્રો, આ જાનકી છે એ પોતાના પતિ પહેલાં જાગી જતી હતી, પછી પોતાના ઘરનું કામ કરતી હતી, પછી બધા જ કાર્યો કરીને તે તુલસી માતાને જળ ચઢાવતી હતી. આથી આવી રીતે તે રોજ પોતાના નિત્ય કર્મ કરતી હતી. જાનકી ક્યારે ખોટું કર્યું ન હતું. બધા જ લોકો તેને જોઈને એવું કહેતા કે આ સ્ત્રી છે એ સાક્ષાતમાં દુર્ગાના રૂપમાં આવેલી છે. આ સિવાય તે દાન ધર્મમાં પણ બહુ જ વિશ્વાસ રાખતી હતી. એના દ્વાર પર જો કોઈ પણ ભિક્ષુ આવતો તો એને જરૂર કંઈનું કંઈ આપતી. આટલું જ નહીં, જાનકી છે એ પોતાના પાડોશીઓને પણ બહુ જ મદદ કરતી. તેના પાડોશીઓને જે કોઈ પણ વસ્તુની જરૂર પડતી તો તે કોઈને પૂછ્યા વિચાર્યા વગર જ તેને આપી દેતી. આથી તેના પાડોશીઓ પણ તેનું બહુ જ સન્માન કરતા હતા. તે બધા જ એવું કહેતા હતા કે આ તો સાક્ષાત દેવી છે. પણ મિત્રો, હવે નવરાત્રિનો તહેવાર આવી રહ્યો હતો. આથી નવરાત્રિ દરમિયાન આ જાનકીથી જે ભૂલ થઈ જાય છે એ ભૂલ મહિલાઓએ નવરાત્રિ દરમિયાન ક્યારેય ના કરવી જોઈએ. જાનકી છે એ બધા જ લોકોને મદદ કરતી હતી. તેને કોઈ વાતનો ઘમંડ ન હતો. પછી એક દિવસ જાનકીની પડોસન તેના ઘરે આવે છે અને બરાબર નવરાત્રિના દિવસો ચાલી રહ્યા હતા. આથી જાનકી દુર્ગા માતાનો ગરબો તૈયાર કરીને દીવો કરતી હતી. ત્યાં અચાનક જ જાનકીની પડોશન એના ઘરે આવે છે તો દરવાજો ખુલવાથી પવન દ્વારા ગરબાની અંદર રહેલો દીવો ઓલવાઈ જાય છે. તો તેની પાડોશન તેને કહે છે કે બહેન, મને અમુક વસ્તુ જોવે છે, કારણ કે આજે મારા ઘરે મહેમાન આવે છે, તો હું તેના માટે રોટલી બનાવવા માટે હું તમારી પાસે એક પાટલો અને વેલણ લેવા આવી છું. તો જાનકી તેને કહે છે કે બસ આટલી જ વાત, હું તમને એ વસ્તુ આપું છું, તમે ચિંતા ન કરશો. તો તેની પાડોશણ કહે છે કે હું તમને કામ પતાવીને આપી જઈશ. પછી જાનકી તેને પાટલી અને વેલણ આપી દે છે. આવી જ રીતે જાનકી ગરબામાં રહેલો દુર્ગા માતાનો દીવો ફરીથી પ્રગટાવવાનું ભૂલી જાય છે. તેના પછી મિત્રો, થોડાક સમય પછી અન્ય એક સ્ત્રી જાનકીના ઘરે આવે છે. તો જાનકી એનું પણ પ્રેમથી સ્વાગત કરે છે અને તેને પૂછે છે, બહેન, આજે તમને શું કામ પડ્યું છે? હું તમારી મદદ જરૂર કરીશ. તો સામેવાળી સ્ત્રી કહે છે કે બહેન, મારા ઘરમાં અત્યારે બહુ જ ગંદકી થઈ ગઈ છે, આથી મારા ઘરને સાફ કરવા માટે મારી પાસે સાવરણી નથી, આથી હું તમારી પાસે સાવરણી લેવા આવી છું. જો તમને કંઈ વાંધો ન હોય તો તમે મને સાવરણી આપો, જેથી કરીને હું મારું ઘર સાફ કરી શકું. આથી જાનકીએ વિચાર્યા વગર જ તેને કંઈ કીધું કે તેમ ચિંતા ના કરો, હું તમને હમણાં જ આપું છું. આટલું બોલીને ઘરમાં જઈને સાવરણી લઈને આવે છે અને તે સામેવાળી સ્ત્રીને આપી દે છે. આથી તે સ્ત્રી જાનકીના ઘરેથી સાવરણી લઈને જતી રહે છે. પછી થોડીવાર પછી બીજી એક સ્ત્રી જાનકીના ઘરે આવે છે અને જાનકીને તે કહે છે, અરે બહેન, કહો કે તમારે કઈ વસ્તુની જરૂર પડી છે? તો તે સ્ત્રી કહે છે કે બહેન, તમે બહુ જ દયાળુ છો, મને તમારા વિશે બહુ જ સાંભળ્યું છે, તમે બહુ જ બધાની મદદ કરો છો, આટલા માટે હું તમારી પાસે એક નાની મદદ માગવા માટે આવી છું. જાનકી કહે છે કે તમે મને બોલો, તમારે શું જોઈએ છે, હું તમને જરૂર આપીશ. તો સામેવાળી સ્ત્રી કહે છે કે બહેન, આજે મારી દીકરીને જોવા માટે છોકરાવાળા આવી રહ્યા છે, આટલા માટે હું ચિંતામાં છું. મારી પાસે પહેરવા માટે એક પણ ઘરેણું નથી, તો હું મારી દીકરીને શું પહેરાવી શકું? એની પાસે પહેરવા માટે સારા કપડાં પણ નથી. આથી તમે કૃપા કરીને મને થોડા ઘરેણાં અને કપડાં મને ઉધાર આપો. જ્યારે મહેમાન જતા રહેશે ત્યારે હું તમને આ વસ્તુ પાછી આપી દઈશ. તો તે પાડોશીની વાત સાંભળીને જાનકી કહે છે કે હા, આટલી વાતમાં તમે ચિંતા શા માટે કરો છો? હું તમને જરૂર આપીશ, કારણ કે તમારી દીકરી છે એ મારી નાની બહેન જેવી છે. હું તમને હમણાં જ મારા ઘરેણાં અને સાડી આપું છું, જેને પહેરીને તમારી દીકરી રાજકુમારી લાગશે. પછી જાનકીએ તેને ઘરેણાં અને સાડી આપી દે છે. આથી તે પડોશન પ્રસન્ન થઈને તે સાડી અને ઘરેણાં લઈને જતી રહે છે. પછી બીજી પણ એક પાડોશન જાનકીના ઘરે આવે છે અને તેને કહે છે કે બહેન, તમે બહુ દયાળુ છો, મારો દીકરો છે એ બહુ ભૂખ્યો છે અને એને પીવડાવવા માટે મારી પાસે કોઈ વસ્તુ નથી, આથી હું તમારી પાસે દૂધ માગવા આવી છું.
જો મને થોડુંક દૂધ મળી જશે તો મારા દીકરાની ભૂખ સંતોષાઈ થઈ જશે. તો જાનકી તેને પણ દૂધ આપી દે છે. તો મિત્રો, આવી રીતે જાનકી છે એ નવરાત્રિના દિવસોમાં પોતાની પાડોશણીઓને આટલી આટલી વસ્તુઓ આપી દે છે અને પછી તે પાછી પોતાના કામમાં લાગી જાય છે. તો મિત્રો, પછી રાત્રે તેનો પતિ કિશન જ્યારે ઘરે આવે છે તો જાનકી તેને પ્રણામ કરે છે અને તેની બહુ જ સેવા કરે છે. પછી બીજા દિવસે એને બહુ ખરાબ સમાચાર સાંભળવા મળે છે. એક આદમી દોડીને આવે છે અને તેને કહે છે કે અરે ભાઈ, કાલે રાત્રે કોઈએ તમારી દુકાનને લૂંટી લીધી છે, દુકાનમાંથી બધો જ માલ ગાયબ થઈ ગયો છે. આથી જાનકીનો પતિ છે એ બહુ ગભરાઈ જાય છે અને દોડીને પોતાની દુકાનમાં જાય છે. તે જુએ છે તે દુકાનમાં તો કોઈ વસ્તુ બચી ન હતી. આથી તે બહુ જ દુઃખી થઈ જાય છે. પછી તે નિરાશ થઈને ઘરે આવે છે અને જાનકીને બધી જ હકીકત જણાવે છે કે જેને સાંભળીને તે પણ બહુ જ દુઃખી થઈ જાય છે. જાનકી કહે છે, અરે સ્વામી, તમે ચિંતા ના કરો, આપણા ઘરમાં હજુ ઘણું બધું ધન છે કે જેનાથી તમે પાછો નવો ધંધો શરૂ કરી શકો છો. પછી જાનકી પોતાની તિજોરીમાં જુએ છે તો તેની તિજોરીમાં પણ સાવ ખાલી થઈ ગઈ હતી. એની અંદરની બધા જ પૈસા ચોરાઈ ગયા હતા. આથી જાનકી આ જોઈને દુઃખી થઈ જાય છે. આથી જાનકીનો પતિ એના ઉપર બહુ ક્રોધિત થાય છે અને તેને પૂછે છે કે જાનકી, તું મને સત્ય હકીકત જણાવી દે કે આપણા ઘરમાં રહેલા બધા પૈસા અચાનક ક્યાં ગાયબ થઈ ગયા? તો તે કહે છે, હું ઘરે જ હતી અને બધા પૈસા તિજોરીમાં જ હતા. હવે આમાંથી કોને ચોરી લીધા એ મને ખબર નથી, પણ તમે શાંત થઈ જાઓ, આપણે કોઈને કોઈ ઉપાય જરૂર શોધીશું. તો જાનકીનો પતિ કિશન કહે છે કે તું બીજા લોકોને ઘરે બોલાવીને બધી જ વસ્તુ આપી દે છે, આ બધી વસ્તુઓ એના કારણે જ થઈ છે, તો એમાંથી જ કોઈ આપણા ઘરના બધા પૈસા ચોરી લીધા લાગે છે. આથી જાનકીનો પતિ તેને ગુસ્સામાં ગમે તેવું બોલવા લાગે છે. જાનકીની સાસુ પણ તેને બહુ જ બોલે છે. તેને કહે છે કે તું આ બધા પાડોશીઓને ગમે તે બધી વસ્તુ આપી દે છે, આથી આ લોકોએ આપણા ઘરમાં ચોરી કરી છે. પછી જાનકી પોતાના પતિને કહે છે કે મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં મારા અમુક ઘરેણાં મારી પાડોશણને આપેલા છે, હું હમણાં જ જઈને લઈ આવું છું.
તો જાનકી એ મહિલાના ઘરે જાય છે તો તે સ્ત્રી પણ તેના ઘરેણાં લઈને ભાગી જાય છે. આથી જાનકી નિરાશ થઈને ઘરે આવે છે અને પોતાના પતિને હકીકત જણાવે છે. જાનકીની વાત સાંભળીને એનો પતિ બહુ જ ગુસ્સે થઈ જાય છે અને જાનકીને કહે છે કે તું આ ઘરને છોડીને જતી રહે. જાનકી કહે છે, તમારા સિવાય મારું આ દુનિયામાં કોઈ નથી. તો તેનો પતિ કહે છે કે તું ગમે ત્યાં જા, પણ હવે આ ઘરમાં તું નહીં રહી શકે. તારા લીધે જ મારું બધું બરબાદ થઈ ગયું છે. પછી જાનકી દુઃખી થઈને પોતાના પતિનું ઘર છોડીને જતી રહે છે. પછી આગળ ચાલીને જાનકી છે એ મા દુર્ગાના મંદિર પાસે જાય છે અને દુર્ગા માતાને પ્રાર્થના કરીને કહે છે કે હે દુર્ગા મા, એવું મેં કયું પાપ કર્યું છે કે જે મારી આવી હાલત થઈ છે? હે મા દુર્ગા, હું તો દરરોજ આ નવરાત્રિના દિવસોમાં તમારી પૂજા અર્ચના કરું છું, તેમ છતાં તમે મારું ઘર શા માટે છોડી દીધું? મેં એવી કઈ ભૂલ કરી છે કે તમે મારાથી રિસાઈ ગયા છો? તો જાનકી ત્યાં બેસીને વિચારવા લાગે છે કે જો મારો પતિ મને નહીં રાખી શકે તો હું જીવી નહીં શકું. જો મારા લીધે જ મારા પતિની આવી હાલત થઈ છે તો મારે જીવવાનો કોઈ હક નથી. આટલું વિચારીને જાનકી પોતાનો જીવ આપવા માટે નદીના કિનારે જાય છે. નદીના કિનારે જઈને તે દુર્ગા માતાને પ્રાર્થના કરે છે કે હે મા દુર્ગા, હવે હું મારો જીવ આપવા જઈ રહી છું. જુઓ, મારાથી તમારી પૂજામાં કોઈ કમી રહી ગઈ હોય તો મને માફ કરી દેજો. હું મારા પતિ વિના હવે જીવી નહીં શકું. આટલા માટે હું આ નદીમાં કૂદીને મારો જીવ આપવા જઈ રહી છું. આટલું બોલીને જાનકી નદીમાં કૂદવા જાય છે. ત્યાં જ અચાનક સાક્ષાતમાં દુર્ગા એ સ્થાન ઉપર પ્રગટ થાય છે. દુર્ગા માતા જાનકીને કહે છે કે હે દીકરી જાનકી, તું થોભી જા, તું આ શું કરી રહી છે? જાનકી આંખ ખોલીને જુએ છે તો સાક્ષાત માં દુર્ગા તેની સામે જોવે છે. માં દુર્ગાના દર્શન કરીને જાનકી બહુ જ પ્રસન્ન થઈ જાય છે અને તેને પ્રણામ કરે છે અને કહે છે, હે મા દુર્ગા, મને માફ કરી દો, બહુ જ મોટું પાપ કરવા જઈ રહી હતી. આથી મા દુર્ગા તેને કહે છે હે જાનકી, મનુષ્યએ પોતાને ક્યારે પોતાનો જીવ આપવો ન જોઈએ. આ બધું જ બહુ જ મોટું પાપ માનવામાં આવે છે. તો મિત્રો, ભગવાને જે શરીર આપણને આપ્યું છે એણે આપણે આવી રીતે નષ્ટ ન કરવું જોઈએ. જાનકી કહે છે, હે માં, મારા પતિએ મને ઘરેથી કાઢી નાખી છે તો હું હવે શું કરી શકું? મારા પતિને છોડીને જીવી નહીં શકું, આથી હું હવે જીવવા માગતી નથી. તો માતા દુર્ગા કહે છે, હે જાનકી, હવે હું બધી જ વસ્તુ જાણી ગઈ છું અને અત્યારે નવરાત્રિના દિવસોમાં અમુક એવી વસ્તુઓનું દાન કરીને બહુ મોટી ભૂલ કરી દીધી છે. આથી આ ભૂલો તારે ન કરવી જોઈએ. આ કારણથી મારે તારું ઘર છોડીને જવું પડ્યું છે. જે કોઈ સ્ત્રી નવરાત્રિના દિવસોમાં પોતાના ઘરની આ વસ્તુ બીજાને આપી દે છે તો હું એ ઘર છોડીને જતી રહું છું. પછી જાનકી કહે છે, માં, એવી તો કઈ વસ્તુ છે કે જે નવરાત્રિ દરમિયાન કોઈને આપવી ન જોઈએ? કૃપા કરીને તમે મને જરૂર જણાવો. તો durga mata કહે છે, એ દીકરી, હવે તું ધ્યાનથી સાંભળજે, હું તને એ વસ્તુ વિશે જણાવું છું. કોઈ પણ સ્ત્રી નવરાત્રિ દરમિયાન આટલી વસ્તુ બીજાને ન આપવી જોઈએ. તો આટલી વસ્તુનું દાન કોઈ પણ સ્ત્રી આપે છે તો હું એનું ઘર છોડીને જતી રહું છું. એ જાનકી, પહેલી વસ્તુ છે કે પાટલો અને વેલણ. કોઈ સ્ત્રી જે નવરાત્રિ દરમિયાન આટલી વસ્તુ બીજાને આપવી ન જોઈએ. આ વસ્તુ છે એ રસોડામાં બહુ જ પવિત્ર માનવામાં આવે છે. આટલા માટે વસ્તુને હંમેશા શુદ્ધ રાખવી જોઈએ. બીજાને આપવાથી આ વસ્તુ અપવિત્ર થઈ શકે છે અને પછી આનો ઉપયોગ કરવો એ બહુ જ અશુભ માનવામાં આવે છે. આટલા માટે જાનકી તે પોતાના રસોડાની આ વસ્તુ આપીને બહુ જ મોટી ભૂલ કરી છે. પછી આગળ durga mata કહે છે, જાનકી, તે તારા પડોશીને બીજી વસ્તુ આપી એ સાવરણી છે કે જે વસ્તુમાં મારો વાસ હંમેશા હોય છે. એ વસ્તુ મને અધિક પ્રિય છે. આથી તે વસ્તુ તે બીજાને આપી દીધી છે તો હું તારા ઘરમાં શા માટે રહી શકું? જે કોઈ સ્ત્રી પોતાના ઘરની સાવરણી બીજાને આપી દે છે તો હું તેના ઘરમાંથી ત્યાગ કરી દઉં છું. સાવરણીથી આખા ઘરની સ્વચ્છતા કરવામાં આવે છે અને જ્યાં સ્વચ્છતા હોય છે એ જ ઘરમાં મારો વાસ હોય છે. આથી આ એક વસ્તુ તું જાનકી હંમેશા ધ્યાન રાખજે કે સાવરણીને આપણા ઘરમાં સંતાડીને રાખવી જોઈએ. આ બહુ જ પવિત્ર વસ્તુ છે. પછી durga mata ત્રીજી વસ્તુ વિશે વાત કરે છે, એ છે ઘરેણાં. durga mata કહે છે, કોઈ પણ સ્ત્રીએ નવરાત્રિ દરમિયાન પોતાના ઘરેણાં કોઈ બીજાને આપવા ન જોઈએ. એક પરની સ્ત્રીએ પોતાના ઘરેણાં બીજી સ્ત્રીને પહેરાવવા માટે ન આપવા જોઈએ.
જે કોઈ સ્ત્રી આવું કરે છે એના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. દુર્ગા માતા કહે છે, હે જાનકી, હવે હું તને ચોથી વસ્તુ વિશે જણાવું છું. કોઈ પણ મહિલાએ દિવસ આથમતા કોઈ સફેદ વસ્તુનું દાન ન કરવું જોઈએ. નવરાત્રિ દરમિયાન દિવસ આથમતા સફેદ વસ્તુનું દાન કરવાથી મનુષ્યના જીવનમાં અશુભ કાળ આવે છે. દુર્ગા માતા કહે છે કે તે પણ દૂધનું દાન કર્યું હતું, આથી તારી આવી હાલત થઈ છે અને તે મારો ગરબો તૈયાર કર્યો હતો તે પણ તેમાં રહેલો દીવો બુઝાઈ ગયો હતો, આથી આ વસ્તુ મને ગમી નહીં. જ્યારે ગરબો મૂકવો હોય તો એમાં રહેલો દીવો ઓલવાઈ ન જાય એનું ધ્યાન રાખવું જોઈએ. હવે નવરાત્રિ દરમિયાન આટલી વસ્તુઓ ભૂલથી પણ ક્યારે ન કરવી જોઈએ, નહીં તો તમારા ઘરમાં ગરીબી આવે છે. તો જાનકી કહે છે, હે મા દુર્ગા, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, હવે તમે મને માફ કરી દો અને હવે મને પ્રાયશ્ચિત કરવાનો ઉપાય જણાવો. તો માતા દુર્ગા કહે છે, હે જાનકી, તે પ્રાયશ્ચિત તો પહેલાં જ કરી લીધું છે, આથી તું તારા ઘરે પાછી જતી રહે, હું તને તારી બધી જ વસ્તુ પાછી આપી દઉં છું. આટલું બોલીને મા દુર્ગા છે એ જગ્યાએથી અંતર્ધ્યાન થઈ જાય છે. પછી જાનકી એ મા દુર્ગાને પ્રણામ કરી પછી ઘરે જાય છે. તો ઘરે જાય છે તો તેનો પતિ કિશન તેને શોધતો શોધતો તેની પાસે આવે છે અને તેની પાસે આવીને માફી માગે છે અને તે કહે છે, હે જાનકી, મને માફ કરી દે, મેં તને બહુ સારું ખોટું કહ્યું, તું સાક્ષાત દેવી લક્ષ્મી છે. મા દુર્ગાની કૃપાથી આપણી બધી જ વસ્તુઓ આપણને પાછી મળી ગઈ છે. જે લોકોએ આપણી વસ્તુની ચોરી કરી હતી એ બધી જ વસ્તુ આપણા ઘરે પાછી આવી ગઈ છે અને તારું નામ લઈને બધાએ માફી માગી છે. આટલું બોલીને જાનકી બહુ જ પ્રસન્ન થઈ જાય છે અને પોતાના પતિ સાથે પાછી ઘરે જતી રહે છે. આથી મા દુર્ગાની કૃપા જાનકીના ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવી જાય છે. આથી પછી જાનકી એક એક વસ્તુ નક્કી કરી લીધી છે કે હવેથી હું ક્યારે પણ નવરાત્રિ દરમિયાન પોતાના ઘરની આટલી વસ્તુ ક્યારે કોઈ બીજાને આપીશ નહીં. તો મિત્રો, જો આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.